હેલો નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે સીસમના ઝાડ વિશેના ફાયદાઓ અને તેની સામાન્ય જાણકારી મેળવીશું. તો મિત્રો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો સૌપ્રથમ તો સીસમનું આપણે વૈજ્ઞાનિક નામ જાણીએ. સીસમનું વૈજ્ઞાનિક નામ એનિબા રોઝાએન્ડ્રોડ છે. મિત્રો સીસમ તેના લાકડા માટે ખૂબ જ જાણીતું નામ છે. સીસમનું લાકડું મોટી ઇમારતોમાં વધુ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે સીસમના વૃક્ષના ઔષધિ ફાયદાઓ પણ છે? મિત્રો સીસમના પાનને આયુર્વેદિકમાં જડીબુટ્ટીના રૂપમાં ખૂબ જ ઉપયોગમાં લેવાય છે. સીસમના પાનમાંથી નીકળતું પ્રવાહી ઘણા રોગોના ઉપચાર માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. તેની સાથે જ વૃક્ષમાંથી નીકળેલું તેલ પણ દર્દનાશક તેમજ જીવાણુરોધક અને કીટનાશક હોય છે. મિત્રો આનું આ તેલ સ્ફૂર્તિદાયક પણ માનવામાં આવે છે. મિત્રો સીસમના પાનના આપણે વધુ ફાયદાઓ જોઈએ તો ડિપ્રેશનને દૂર રાખવામાં આપણે ખૂબ જ તે ઉપયોગી છે. સીસમના તેલનું સેવન કરવાથી ડિપ્રેશનમાં રહેતા વ્યક્તિને થોડા સમયમાં રાહત મળે છે. તેનું સેવન તમને નિરાશા અને ઉદાસીથી દૂર રાખે છે. તેની સાથે જ આપણને જીવનમાં પણ સકારાત્મક ઊર્જા આપે છે. ત્યારબાદ મિત્રો આપણે સીસમનું તેલ દુખાવામાં પણ ખૂબ જ લાભદાયી છે. જો તમને દાંતમાં, ઘૂંટણમાં તથા માથામાં દુખાવો થતો હોય તો સીસમના તેલથી ખૂબ જ તમને એમાં રાહત મળે છે. કેવી રીતના તે જાણીએ તો સીસમના તેલના ટીપા દાંતની વચ્ચે મૂકવાથી તમને દાંતનો દુખાવો શાંત થઈ જાય છે. તમને માથાનો દુખાવો થતો હોય તો સીસમના તેલની માલિશ કરવાથી માથાનો દુખાવો પણ ઓછો થઈ જાય છે. ત્યારબાદ ઘૂંટણના દુખાવામાં સીસમનું તેલ મેળવીને તે ગરમ કરવું અને ગરમ કરીને ઘૂંટણ પર તેનું માલિશ કરવું જોઈએ. આમ કરવાથી દુખાવો દૂર થઈ જાય છે અને તેમાં રાહત મળે છે. ત્યારબાદ મિત્રો હૃદય રોગમાં પણ આપણે સીસમ ખૂબ જ ફાયદાકારક અને લાભદાયી છે. જો તમારું કોલેસ્ટ્રોલ વધી ગયું છે અને તમે હૃદયની બીમારીથી ગ્રસ્ત છો તો સીસમના તેલનું સેવન તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. સીસમના તેલ સીસમના તેલનું સેવન આપણા રક્ત પ્રવાહને યોગ્ય રાખે છે. આ તેલથી બનાવેલું જમવાનું જમવાથી પણ પાચન શક્તિ મજબૂત બને છે. તેથી જો તમને આ પ્રકારની બીમારી હોય તો તમે સીસમના તેલનું સેવન કરી શકો છો. મિત્રો ઉબકા આવવા અથવા જીવ ગભરાવવો તે આપણી માટે ખૂબ જ ખરાબ સ્થિતિ હોય છે. એવામાં આપણને કંઈ જ સારું લાગતું નથી અને શરીરમાં બેચેની રહે છે. આ બધી જ તકલીફમાં સીસમના તેલનું સેવન ખૂબ જ ફાયદાકારક નીવડે છે.
આ સિવાય ઉલટી આવવી, કફ, શરદી, તણાવ તથા ત્વચા સંબંધિત રોગ માટે અને ત્યારબાદ વધુ આપણે જાણકારી મળીએ તો પિમ્પલ્સ માટે પણ સીસમનું તેલ અસરકારક છે. જો તમને સામાન્ય કોઈ પણ ભાગ પર ઈજા થઈ હોય તો આપણા શરીરમાં ઘણા બધા ઘણી બધી જગ્યાએ ઘા અથવા તો ઈજાના નિશાન હોય તો તેના તે ભરવા માટે પણ સીસમનું તેલ ઉપયોગી નીવડે છે. જ્યાં ઈજા થઈ છે ત્યાં હળદરમાં સીસમનું તેલ મિક્સ કરીને તે જગ્યા ઉપર બાંધવું જોઈએ. આમ કરવાથી તમારો ઘા ખૂબ જ ઝડપથી રૂજાઈ જાય છે અને સારું થઈ જાય છે. તે સિવાય એડી ફાટવાની જો સમસ્યા રહેતી હોય તો સીસમનું તેલ લગાવવાથી એડી ફાટવાની સમસ્યા પણ દૂર થઈ જાય છે. મિત્રો, સીસમના કૂણા પાનને મિક્સરમાં પીસીને તેની લુગદી જેવું બનાવીને રાત્રે આંખ ઉપર મૂકીને પાટો બાંધીને સૂઈ જવાથી આંખોની લાલાશ અને આંખોમાંથી દુખાવો દૂર થઈ જાય છે. મિત્રો, જો તમને અમારો આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, અમારા વિડીયોને લાઇક કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. મિત્રો, બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા દ્વારા જે નવા નવા વીડિયો મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન સૌથી પ્રથમ આપને મળી રહેશે અને અમને પણ પ્રોત્સાહન મળતું રહેશે. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.